પોરબંદર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયેલા લલિતભાઈ વસોયા પ્રથમ વખત પોરબંદરની મુલાકાતે આવ્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં અર્જુનભાઈ મોઢવાડિયાના કારણે ગત લોકસભા બેઠકમાં 53,000 મતોની નુકસાની થઈ હતી. આ વખતે અર્જુનભાઈ મોઢવાડિયા નથી તો મતો સરભર કરી જીત હાંસલ કરવાનો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો હતો. પોરબંદરમાં અર્જુનભાઈ મોઢવાડિયાએ ચૂંટણી સમયે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. સમય ટૂંકો રહ્યો હતો. પોતાના કાર્યકર્તાઓને હોદ્દા આપ્યા હતા એ જ ગયા ભાજપમાં, બાકી અસલી કોંગ્રેસીઓ આજે પણ કોંગ્રેસમાં જ છે એવું તેમણે જણાવ્યું હતું. અહેવાલ અશ્વિન ઠકરાર.
આજે કોંગ્રેસ પાર્ટીએ મને પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે ડિક્લેર કર્યા પછી મારા સંગઠનના મુખ્ય આગેવાનો સાથે આયોજન અંગે ચર્ચા કરવા માટે હું અને મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના બે મહાનુભાવો હીરાભાઈ અને જયકરભાઈ આજે કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છીએ. અમને વિશ્વાસ છે કે પોરબંદરમાં અર્જુનભાઈના જવાથી કોંગ્રેસ પાર્ટી આખી એમની સાથે નથી ગઈ. કાર્યકર્તાઓ તાકાત અને જુસ્સાથી હજુ પણ કોંગ્રેસ પાર્ટી માટે લડવા માટે તૈયાર છે અને આગામી ચૂંટણીની અંદર સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓ તાકાતથી લડશે ને એના માટેનું અમે આજે આયોજન કરી રહ્યા છીએ.
બીજું, ગત લોકસભાની ચૂંટણીમાં તમે ઊભા હતા ત્યારે તમને અર્જુનભાઈના હિસાબે ફાયદો થયો કે નુકસાન થયું?
ગત લોકસભાની ચૂંટણીમાં પોરબંદર વિસ્તારમાં સૌથી વધુ નુકસાન 53,500 જેટલા મતોનું નુકસાન આ વિસ્તારમાંથી ગયું હતું. મને વિશ્વાસ છે કે અર્જુનભાઈના ગયા પછી મને ગયેલો નુકસાન હું અહીંયા સરભર કરી શકીશ. કયા કારણોથી નુકસાન ગયું હતું એ મારે મીડિયા સમક્ષ કહેવું નથી, પરંતુ એનું વળતર આ વખતે પોરબંદરની પ્રજા ચૂકવશે એવો મને વિશ્વાસ છે.